હા, ઓલું બોક્સ નો ભૂલાઈ ગયો.
આવી ગયા ગાઈસ ખરીદી કરવા.
જોઈ લેજો તમને એમ થાય.
આમ ખરીદી કરી અને આ જો એક એક પતંગ અલગ કાઢીને હવે આ જો વેચવાનો માલ
છેલ્લાના ભાવ.
છેલ્લા ભાવે જો ખાલી કરવાનો, બધું ખાલી થઈ ગયું ગાઈસ. અમે રહી રહીને આવ્યા. અને જો આ યો ચશ્મા, આ યો ચશ્મા એ કુલદીપભાઈ પહેરેલા. જો આ માંસ બાસ કોઈને છોકરા બોકરાને બીવરાવે, જો આ જયું બીવરાવે એના જેવું એ બધું. છોકરા બીજે એટલે રાઈતે ન પહેરવું. જો એમ તો પબ્લિક સારું એમ તો ખાલી કરવાનો માલ એ બધોય. આવી જઈજો કોઈને લેવું હોય તો ફટાફટી. પપુડું વાગે હે બરોબર ને? પપુડું વાગે ને એલા?
વાગે વાગે.
પ્રૂફ હે આપડી આગળ. હજી એકવાર વગાડી દ્યો, એકવાર વગાડી દ્યો હજી એકવાર.
મને ક્યાં આવડે? આમ પકડજો, ખાલી દબાવવાનું હોય. તમે બનાવો આ બીજી બાકી બનાવી રાજપાન કહું.
અજયસિંહ કીધે નતો વાગ. હા વાગ્યું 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 વાગ્યું, રેડી રેડી વાગ્યું. એ ભૂત પેલે તો ભૂત પેલે તું જો અહીંયા અવનવા જાનવરો આવી ગયા હે. અને આ બધું કાંઈક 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 પહેરે છે આ બધા. પબ્લિક આવી ગયું
क्यों हिला डाला ना?
આવી ગયું હે. આ ફિરકો લઈ લીધો હે રાજે. આ રાજે ફિરકો લીધો, નવરંગ લીધો.
મારો નથી એ.
ખોલો, આ હારો દોરો હે એમ તો. જો આમ કાચ લાગે છે થોડોક, આમ જોઈ લ્યો તમે ગાઈસ. એમ તો રાજ નબળા ફિરકા નથી લેતો. ક્યાંનો માલ હે? કહનો હે ક્યાંનો?
આ માલ એ આપણે જયપુર નો.
જયપુરનો, બરોબર.
યો.
બે મેળામાં ભાઈબંધ ખોવાઈ ગયા હતા, એ મળી ગયા હે આજે. મેળામાં ખોવાઈ ગયા હતા અને અહીંયા ખરીદી કરવા આવ્યા, ત્યાં મળી ગયા. જો એકનું નામ છે રાજ અને એકનું નામ છે જય. અને એ મોબાઈલમાં હોત મથે. આ બિરાજસિંહ યોગેંગના ફાઉન્ડર. અને આ ભૂરો
वाह क्या लड़का है, वेरी हैंडसम बॉय।
ભૂરો સ્પેશિયલ આવ્યો હે, સિત્તેર કિલોમીટર છાપરા કાપીને આવ્યો હે પતંગ ચગાવવા ભૂપગઢમાં. અને જો આ ખરીદી કરી છે બધાય. એટલે ઉપાધિ નથી કાંઈ એમ તો, હજી પૈસા પૂરા નથી થયા, જો કે લેવા જ નથી પૈસા.
પૂરા થવાની વાત જ ન આવે એમાં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ના જઈ લો, પતંગ જોવે પણ પતંગ હારી નથી મળતી એને. જયું વિડીયોમાં જોઈ લે એકવાર. ચાર ચાર જોડવા ભાઈઓ ભેગા થઈ ગયા છે. અને જો આ એક આ એક દાનવ આવી ગયો છે એમાં. અને આ બધા યો ગેંગના મેમ્બર છે, પણ આમાં ખબર નથી પડતી કે હું હે કોણ હે.
A few minutes later.
એ લેવો હે આ બિરાજ છે એમ કે આ લેવો હે દોરો. આ ભાવ કેટલો કે બિરાજ? ઘરના ભાવ તો કહી દે તું ક્યાંથી હો તું, કઈ ચેનલમાંથી આવે? જો બહુ જાજુ પબ્લિક ભેગું થઈ ગયું. બિરાજ સિંહ આ જ લેવો હે, પણ આ ઘરના ભાવ કે સાહેબ ભાઈ. આ પપોડું વગાડે.
હાલ્યો
ઓય રલ્લા,
હરખું.
इसका कारण नरेंद्र मोदी है।
હાલો રેડી, હાલો. આ પતંગો લઈ લીધી હે આ બરોબર. આ સકોરિયો એ ઓનર હે આનો. આ બે ભાઈ બાજુ જો આ શિવમ સુરતી માંજા લીધો હે પાંચ હજાર વાર. હાલો રેડી બરોબર, હાલો જવા દ્યો. હાલો જાય ઘરે બધાય. આ બાઈક આપણું આ બાજુ પડ્યું, ગાડીમાં નથી જવાનું. હાલે આ ગાડી. ઓકે કરો હાલો.
હેલો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ ગામ બાજુ ગાડીમાં પતંગ લઈને. જો આપણી વાહે એવું બતાવ દે, વાહે જો જાય છે આપણી ગેંગ. બે મોટરસાયકલમાં જે આવે અને આ વાહે આપણે ભરી આખી ડેકી અને જઈ રહ્યા છે.
A few minutes later.
હા અહીંયા લંગરિયા લડાવે, દો
ચેલેન્જ ચેલેન્જ એ ચેલેન્જ.
દોરો ટેસ્ટ કરે હે બે બે રાજભા બે ભાઈઓ. આ આ રાજભા નું કાપી નાખ્યું આ રાજભાઈ, એ બે નું ગયું. દોરો દોરો બે પાસે દોરો કે બતાવી દે, દોરો બતાવી દે ફોલોવર્સ ને બરોબર. બે પાસે દોરો બહુ સારો છે, બે નું વહી ગયું છે વારા ફરતી વાળા. અહીં પબ્લિક ઊભું છે બહુ જાજુ. અને અહીંયા બરોબર જો અહીંયા પતંગની ખરીદી બરીદી કરી છે અહીંયા ભૂરા ભાઈ બેઠા. જો આ શિવમ બીવમ ને આમ જોવો તમે ખાલી.
क्यों हिला डाला ना?
A few minutes later.
હાલો હાલો કાના બાંધવાના ફટાફટ.
આ દોરો લાંબો કરી
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તું શું કરે છે?
અલે ભાઈ એમ કાના બાંધી ભાઈ લોગ આવી જાવ. કાના કાલ પતંગ ચગાવી નાખવાની, ગામમાં કોઈ દી ઉડવા નથી દેવા તારે.
હા
કાપી જ વારવાની
હા એમ.
અજય બ્રો યો કર દે. યો એમ નો થાય.
લઈ એને હાટન હું કર દઉં, મારા હાટન.
भाई ने बोला करने का तो करने का।
આ એમ બિરાજ યો.
જો ભાઈ, કાલે દસ વાગે મકર સંક્રાંતિ છે, બરોબર?
અરે કહેના ક્યાં ચાહતે હો?
દસ વાગે અગિયાર વાગે.
દસ વાગે, અગિયાર વાગે
એ મોડો થઈ ગયો, લેટ થઈ ગયો.
અને પતંગ ચગાવવાની છે આપણે, એટલી ખેંચ મારવાની, એટલી ઢીલ દેવાની છે.
ઢીલો ઢીલ ચગાવવાની.
ઢીલો ઢીલે દેવાની, ખેંચે એટલી મારવાની. બે ફિરકા આપણી પાસે જો ઢીલનો દોરો છે અને ખેંચનો દોરો છે, એટલે ઢીલે દેવાની અને ખેંચે મારવાની છે અને લૂંટવાની છે.
પતંગ લઈને
શેડો આવે ને કોઈ વાત કરવાની જ ન હોય.
થઈ જાય હવનો ભગવાન હે, હવનો ઠાકર હે. પણ આ કાના બાંધવાની બહુ આરા ચડે.
અને- અમે આમ જો
યોવી યો કર દે તું.
યો.
હા યો.
પતંગ તો લઈ આવ્યા છે હવે, પણ હવે થાય છે કાના બાંધવામાં થાહે પૂરું.
કાના બાંધવાની. લાગતું નથી હજી. જો આ ઢગલો પડ્યો હો પતંગ હજી લાગે પડી હોય.
અને પતાના બાંધી નાખ્યા.
પતાના તો બાંધી નાખ્યા, બસો જેવી પતંગ હોય.
અને આ ઉડાડી નાખવાની કાલે.
તો સાપે બહુ
કાલે કોઈનો વારો જ નથી આવવા દેવાનો ગામમાં. આ એક
હજી ગોડાઉનમાં પડી છે અલગ.
પચાસ સ્ટોકમાં પડી.
હજી ઘરે પડી છે પચાસ પતંગ આ બિરાજસિંહ.
હા, બાકી નબળું મૂકવાનું થતું જ નથી.
બિરાજસિંહ યોગ
ગિફ્ટ આપ્યું.
ગિફ્ટ આપી છે પચાસ પતંગ યોગ
યોગદાન આપ્યું.
પર્સનલ પચાસ પતંગ દીધી.
હવે તો કાલ હવારે મળી અગાસી ઉપર.
ડાયરેક્ટ સીધા વ્લોગમાં.
હા, ડાયરેક્ટ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને જોતા રહેજો યો ગેંગના વ્લોગ.
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ અને ખાવ ચીક્કી.
જય માતાજી ગાય, આજે છે ઉત્તરાયણ અને બધા ભાઈઓ પતંગ ચગાવવા આવી ગયા છે. રાજભા પતંગ ચગાવે છે, જોઈ લ્યો તમે દોરો બોરો ને આમ બધા પતંગ ચગાવી છે ભાઈઓ. પતંગ ચગે છે ગામમાં, ઓછી ચગે છે હજી. હું હવાર પડ્યું છે ને હજી બધા એને બપોર
સુરતી માંજ્યા હો.
ઓનલી શિવમ સુરતી માંજા. ગીત બીત ચાલુ કરી દીધા હે ગાઈસ, જોઈ લ્યો બધા પતંગ ચગાવી. નમકો વિરાચી વિરાચી ચગાવે છે.
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है?
અહીંયા બે આજો, આ બેઠા બેઠા મોબાઈલમાં મથે, હું કરે એ નથી ખબર, મથે કઈ. આ બિરાજસિંહ જગાવે, આ હલવાઈ ગયું હે બિરાજસિંહ ના પગમાં. જો હરખી ખેંચ મારો બિરાજસિંહ, હરખી ખેંચ મારો.
હા એમ કાપી નાખ્યું એક જણાનું. આ નનકો નનકા દરબાર.
આ બાજુ
અહીંયા બે બે ફિરકા ચાલુ કર્યા છે. જો દોરો એટલો છે, જો બે બે એક હારે ફિરકા મૂક્યા છે.
કાપી નાખ્યો.
જો હવે
આને બે
પતંગ ચગે છે એમ તો.
આને બે ફિરકા કહેવાય.
રાજભા સુરત થી લઈ આવ્યો સ્પેશિયલ, ખટારામાંથી આવ્યો એનો દોરો પાર્સલમાં. તો બધા ભાઈઓ પતંગ ચગાવવા આવી ગયા. હજી અડધા નથી આવ્યા, અડધા બીજી મેળીએ છે. આ ભૂરા ભાઈ, હા આ બિરાજસિંહ નો દોરો જોવો તમે, ખાલી દોરો જોવો.
બીજો. હા,
ક્યાંથી? બરેલી થી મંગાવ્યો હોય ને?
હું તમને કાલ કહેતો હતો ને ગાઈસ કે આપણી પાસે એક ઢીલનો હે ને ખેંચનો હે, તો જો આ ઢીલનો હે રાજભા જગાવી સુરતી માંજા, અને સ્પેશિયલ ખેંચનો હે. અને આપણી પાસે બે વકલના, ચાર વકલના માણા હે, બે ઢીલના માણા હે, બે ખેંચના માણા હે, બરોબર? અને એ રીતના બટાઈ ગયેલા હે.
બરોબર.
અને આ દોરો એટલો હે કે ચૌદ જણાનો અત્યાર સુધી હાઈએસ્ટ રેકોર્ડ બનાવ્યો. જયુભાનો મોઢું બતાવો, એક લાખ એક પતંગ ચૌદ જણાનો કાપ્યું હે.
એક
આપણો હાઈએસ્ટ રેકોર્ડ હે ને આપણે તોડવાનો હે રેકોર્ડ. ચેલેન્જ લઈ લીધો હે, જયુભાઈને કહી દીધું હે અમે બે.
બપોર થાય ત્યાં તૂટી ગયા.
હા, બપોર થાય ને આમ પંદર પતંગ કાપવાના હે, એક ને એક પતંગ.
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે.
બરોબર છે.
આ દોરે
જો આ હવે ચડાવી છે બિરાજસિંહ બરેલીમાં. હવે જોઈ કેવી ચગાવે છે. અને અમારી પતંગ તો આમ દેખાતી જ નથી.
તમે કમેન્ટ કરો કે.
આ રાજભા આખા ગામની રીલ દઈને બેઠા.